Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીને અનુલક્ષીને ફતેપુરા પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન અને વાહન ચેકિંગની કામગીરી કરાઈ. તારીખ આઠ જૂન બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ગ્રામ પંચાયતોની ચૂંટણીને અનુલક્ષીને ફતેપુરા પોલીસ દ્વારા ટ્રાફિક નિયમન અને વાહન ચેકિંગની કામગીરી કરવામાં આવી હતી. ફતેપુરા પોલીસ મથકના પીઆઈ જે એમ ખાટની અધ્યક્ષતામાં તેમજ ફતેપુરા પોલીસ મથકના પીએસઆઈ જે કે રાઠોડની ઉપસ્થિતિમાં ફતેપુરા પોલીસ દ્વારા ટ્રાફિક નિયમનની અને વાહન ચેકિંગની આ કામગીરી કરવામાં આવી હતી, જેમાં વાહનોના દસ્તાવેજોની ચકાસણી તેમજ વાહન ચાલકોના લાયસન્સોની ચકાસણી કરવામાં આવી હતી.